અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આજે પાછા આવ્યા છે. ત્રીજો દિવસ છે ને?
ચોથો દિવસ, ત્રીજો.
ત્રીજો દિવસ, ત્રીજો ને?
એક દિવસ વચ્ચે ગાયબ પડ્યું ને,
પણ આપણે એક્યુપ્રેશર ત્રીજી વખત કર્યું ને?
ત્રીજી વખત. હા.
ત્રીજી વખત આવ્યા છો, તો તમને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મંજુબેન સાપરિયા.
હવે શું તકલીફ હતી તમને?
મને ગોઠણ દુખતા હતા, પગ ગોટ નસ ઉપર નસ ચડી જતી હતી, ગોટલા વળતા હતા અને સાયટિકા હતા.
હા, અને સાયટિકા, પછી ખાલી ચડી જતી હતી.
હા, ખાલી ચડી જતી હતી.
હવે એમાં ફાયદો શું શું
ફાયદો તો બહુ થઈ ગયો.
શું?
ગોટલા વળતા હતા એ બંધ થઈ ગયા, ખાલી ચડવાનું બંધ થઈ ગઈ અને સાયટિકામાં સાઠ ટકા જેવો ફરક છે, સાઠ સિત્તેર ટકા જેવો.
હા હા, સિત્તેર ટકા જેટલો.
હા,
બાકી ખાલી ચડતી હતી, રેડી થઈ ગઈ ને?
એ રેડી થઈ ગઈ, એ બંધ થઈ ગઈ.
અને ગોટલા ચડતા હતા એ, અને તમારે પગમાં નસ ઉપર નસ ચડી જતી વારંવાર, એમાં એ રેડી થઈ ગયો.
હા હા, રેડી થઈ ગયું.
હવે માઇનોર થોડોક
રાત રાતનું ત્રણથી ચાર વાર મારે ઊભું થવું પડતું.
શેમાં?
આ નસ ઉપર નસ ચડી જાય ને એટલે રાતની બેઠી થઈને હાલું, પણ તોય મેળે ન આવે, વળી બેસી જાવ.
હા, હાલવું પડે તઈ મેળે આવે. અને અત્યારે હવે રેડી.
રેડી થઈ ગયું. એ જે ત્રણ દિવસમાં નથી ચડ્યું કાંઈ.
અને આ કેટલા સમયથી તકલીફ હતી
એ તો લગભગ
ગોઠણની?
ગોઠણની તો દસ બાર વર્ષ થઈ ગયા.
દસ બાર વર્ષ થયા.
હા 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 હા.
બાકી તો આ બે ચાર મહિનાની, બે ચાર ચાર પાંચ મહિનાની તકલીફ હતી, બરાબર? બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માગું છું, અહીં આવું જરૂરી છે.
બરાબર, તમને ફાયદો થયો એટલે કયો.
મને ફાયદો થયો એટલે મેં આજે એક બેનને એડ્રેસ આપ્યું છે.
એવું છે, કાંઈ વાંધો.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.